હેલો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે સવારે નરણા કોઠે તમે આ ત્રણ ફ્રૂટ્સ ખાશો અથવા તો ત્રણમાંથી કોઈ પણ એક ફ્રૂટ્સ ખાશો તો તમારો વેઇટ લોસ એકદમ ઝડપથી થશે. ખરેખર મિત્રો, ત્રણે ત્રણ ફ્રૂટ્સ એવા છે જેની અંદર કેલેરી શૂન્ય છે, સાથે વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો ખરેખર મિત્રો, સૌથી પહેલાં દ્રાક્ષ. દ્રાક્ષ છે એ વજન ઘટાડતા લોકો માટે ખૂબ સારી મજાની છે. દ્રાક્ષમાં નેચરલ સુગર છે જે આપણને સ્ટેમિના આપે છે, તાકાત આપે છે. સાથે સાથે દ્રાક્ષમાં રહેલું વિટામિન સી તમારા શરીરની પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ કરે છે. તો ખરેખર અત્યારે દ્રાક્ષની સિઝન ખૂબ સરસ છે. ગ્રેપ્સ માર્કેટમાં ખૂબ સારી રીતે અવેલેબલ છે. કોઈ પણ ગ્રેપ્સ તમે ખાઈ શકો છો. ગ્રેપ્સની મદદથી પાચન તંત્ર મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, સાથે સાથે તમને નેચરલ રીતે શરીરનું સ્ટેમિના મળે છે. બીજો છે ડ્રેગન ફ્રૂટ. નિયમિત રીતે સવારે તમે જો ડ્રેગન ફ્રૂટ ખાશો તો ડ્રેગન ફ્રૂટના કારણે તમારા શરીરની અંદર જે એક્ટિવ સેલ્સ છે એની સંખ્યામાં વધારો થશે, તમને થાક ઓછો લાગશે, સાથે સાથે તમારા શરીરમાં તાકાત મળશે, વજન ઘટશે. એ ઉપરાંત ઘણા બધા સ્કિન પ્રોબ્લેમ છે, હેર પ્રોબ્લેમ છે, ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ છે, હ્યુમાનિટી પ્રોબ્લેમ છે, બધા દૂર થશે, કારણ કે મેટાબોલિઝમ બુસ્ટ થશે, હ્યુમાનિટી પાવરમાં વધારો થશે અને તમારા શરીરની અંદર પાચન તંત્ર પણ મજબૂત થશે, જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થશે અને ધીરે ધીરે તમારું વજન છે તે ઘટવા લાગે છે. હવે અહીંયા કીવી, ત્રીજું છે કીવી. કીવી છે એ વજન એકદમ ઝડપથી ઘટાડે છે. કીવીમાં પણ કેલરી શૂન્ય છે. દ્રાક્ષમાં થોડી કેલરી છે, પરંતુ ડ્રેગન ફ્રૂટ અને કીવીમાં કેલરી એકદમ શૂન્ય છે. તો દ્રાક્ષ અને ડ્રેગન ફ્રૂટ અને કીવી બંને એવી વસ્તુ છે કે જેની અંદર હાજર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ આપણા શરીરની ચરબી હોય છે એને ઝડપથી નિકાલ કરે છે, ચરબીને કાપવાનું કામ કરે છે, ચરબીને તોડવાનું કામ કરે છે, જેના કારણે આપણા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થાય છે અને વજન ઘટે છે. તો ખરેખર મિત્રો, તમે એવું ઈચ્છો છો કે તમારે વેઇટ લોસ કરવું છે તો સવારના નાસ્તામાં ફળ ખાઓ, બપોરના ભોજનમાં દહીં જમો અને રાત્રિના ભોજનમાં દૂધ. આ એક નિયમ ફોલો કરો, ચોક્કસ તમારું વેઇટ લોસ થશે. તો બપોરના ભોજનમાં દહીં ખાવાથી, દહીં કોઈ પણ કંપનીનું લઈ શકો છો, તમે ઘરે પણ બનાવી શકો છો. અત્યારે હું તમને અમૂલનું દહીં બતાવી રહી છું જે ડબ્બીનું આવે છે. તો તમે દહીં પણ ખાઈ શકો છો. દહીંની મદદથી પણ તમારું વેઇટ લોસ થશે, કારણ કે દહીં છે તમારા શરીરને મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, મોઇશ્ચર પૂરું પાડે છે, એ ઉપરાંત ઘણા બધા ફેરફારો આપે છે. તો ખરેખર મિત્રો, અને રાત્રિના ભોજનમાં દૂધ. તો આ ત્રણ નિયમ ફોલો કરશો એટલે તમારા પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ ગડબડ નહીં થાય, સાથે સાથે તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. તો ખરેખર આ નિયમ ફોલો કરો અને વજન ઘટાડો.